હા પપ્પા, તો મિત્રો અહીંયા જો આપણે પાર્સલ લઈ લીધું છે. આ રહ્યું આપણું પાર્સલ. તો ઘરે જ
વિડીયોમાં તો બધા મિત્રોનો ખૂબ ખૂબ સ્વાગત છે અમારા વિડીયોમાં. જય સોમનાથ, હર હર મહાદેવ. સૌથી પહેલા આરતી ચાલી રહી છે, આપણે જો લાઈવ જોઈ રહ્યા છે આરતી સોમનાથ મહાદેવ. કહેવાય ને આજે પણ ઉપવાસ છે અને ઉપવાસનો છે આજે આપણે છેલ્લો દિવસ. તો શ્રાવણ મહિનાના કહેવાય ને આખો મહિનો ઉપવાસ કર્યો. ભગવાન મહાદેવની ખૂબ ખૂબ કૃપા અને સાથે ભાઈ જય સોમનાથ.
જય સોમનાથ.
બાબાઈ જય સોમનાથ. બાબાઈને આવડાઈ ગયા. ચલો જય સોમનાથ. તો શું કામ બાબુએ આવડાઈ જાય? બાબુને અમારે કીડી એવી ચટકો ભરી ગઈ ને, સોન કીડી હતી ને અમારા ઘરમાં બહુ કીડીઓ છે નહીં, એવી ચટકો ભરીને ઇન્જેક્શન આપ્યું ને એવું લાગ્યું ને. હા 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 ચાલો ઠીક છે મિત્રો. હા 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 સાથે બ્લોગની શરૂઆત કરીએ. બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે. કાલે કાલે તો જામો પડી ગયો હતો નહીં?
નહીં આવો.
જામો પડી ગયો હતો ને તબા તબી. તો ચલો મિત્રો, થઈ ગયો આપણો ચા પાણી નાસ્તો અને આરતી પણ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ મજાની. અને કહેવાય ને આપણે બે વસ્તુ મંગાવેલી છે જે આપ બતાવીશું મસ્ત મજાનું, બરાબર? હા ઠીક છે.
પાર્સલ
હા પાર્સલ તો આવી જશે. ચલો તો મિત્રો, જો આપણું એક પાર્સલ હતું સ્ટેન્ડ, સવારે જેમ વાત કરી તો એ લઈ લીધું છે બાઇક માટે. ઠીક છે, ચલો આવી ગયા આપણે અહીંયા એક કાર્ટની ઓફિસે, કારણ કે એ ભાઈનો મોબાઈલ ખરાબ હતો એટલે પછી આપી શકે એવું નહોતું, તો આપણે ઓફિસે આવીને લઈ લીધું, બરાબર? કારણ કે રિટર્ન થઈ જાય ના પૂછાય, એટલે આપણે જરૂરી હતું એટલે લઈ લીધું. વાહ ભાઈ વાહ. કેસી કેસી
સારી अच्छी अच्छी.
હે જોરદાર. ચલો ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જાય પછી મળીએ મિત્રો. તમને એક મસ્ત મજાનું અનબોક્સિંગ કરીને બતાવવાનું છે કે આજે વસ્તુ લઈ ગયા છે. તો સાચી વાત જો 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 જો
એ પેલું ના
લાયા.
મિત્રો, વાગી ગયા સાડા સાત અને અહીંયા આપણા જમવાનું
તમારા યાર્ડમાં કા કડું મોટું કરો અને કારેલા
રીંગણા હો, ખોટું ને રીંગણાની કઢી, તારા માટે બટેકા, બાજરાના રોટલા, કાકડી અને બેસી ગયા આખું ઘર.
દહીં, સ્પેશિયલ વાટકી.
દહીં તો હા, દહીંની સ્પેશિયલ વાટકી આ બતાવવાની રહી ગયા. જો અને હવે ખજૂરભાઈ અમે ચાલુ કર્યું ભાગ આઠ. ભાઈએ રોન કાઢી, તો ભાઈ રોન જ કાઢે કાયમ, સમજે? એવું જ હોય, કાણક કાણક કામ આવી જાય ને ચાણક ચાણક રોનું કાઢી નાખે. જમવામાં ફર્સ્ટ ક્લાસ આજનું સ્પેશિયલ મેનુ આપણું જમી લઈએ. હર હર
મહાદેવ મહાદેવ.
મહાદેવ.
તો જમી કરી લીધું છે ને આજના દિવસમાં આપણે બે પાર્સલ મંગાવ્યા હતા અને બે પાર્સલનું અનબોક્સિંગ બાકી છે. હવે બીજું અમે લેવા જઈએ છીએ. ચલો તમને ફટાફટ બનાવી બ્લોગ માટે પાર્ટ.
હા પપ્પા, તો મિત્રો અહીંયા જો આપણે પાર્સલ લઈ લીધું છે. આ રહ્યું આપણું પાર્સલ. તો
તો જો મિત્રો, જેમ કે તમને કીધું હતું એમ આપણી પાસે બે ડબ્બા આવી ગયા છે, બરાબર ને?
જોનનું આર્યું ના, ફ્લિપકાર્ટ.
હા ફ્લિપકાર્ટના. તો Amazon, Amazon, okay, Flipkart.
Flipkart, Flipkart.
ચાલો, નામ લખેલું જ છે.
હા, લખાયું.
હવે આપણે એને ઓપન કરવાના છે. માં સીધી બાય હવે લઈને અરે અરે બાય બાય બોક્સ કિંગ.
और ओ बॉक्स के अंदर बॉक्स। रुको रुको रुको, थोड़ा शॉकिंग लगा। और फाइनली गाइस ये देखो,
જોઈ લે મિત્રો, આપણા કહેવાય ને, હા હા,
બાઇકનો વિડીયો બનાવવાના.
ये देखो
જોરદાર છે મિત્રો. કહેવાય ને એમએન કંપનીનું આપણી પાસે મસ્ત મજાનું કહેવાય ને સ્ટેન્ડ, હા, પ્યોર સ્ટેનલેસ સ્ટીલનું છે.
પ્યોર લોખંડનું છે.
આવો મારી વાળા
જો અવાજ આવે છે,
એની એની સાથે સાથે શું શું આવ્યું છે આઈટમ બતાવી દો ફટાફટ. ચલો, હા, એની પાસે સ્પેનર આવેલું છે.
આ એક રબરનું છે અને આ એક બીજું લોખંડનું છે.
જો એક એક સ્પેનર આવેલું છે, જે આ બોલ્ટ આપણે ખોલવા હોય ને, ફિટ કરવા હોય ને બાઇકમાં, તો એના માટે યુઝ કરી શકાય, બરોબર.
આનાથી શું કરવાનું થશે? ઓ સમજી ગયો.
આવી રીતની કંઈક આપણી આ પહેલી આઈટમ છે, બરોબર. આ મંગાવ્યું હતું આજે. અને હવે બીજું એક છે જે તો આપણા વ્લોગરો માટે ફેવરેટ કહેવાય, બરોબર ને?
અમને તો એ જ ખોલવાની બહુ ખુશી થઈ ગઈ છે.
હા, અને ઘણા સમયથી અમે એની રાહ જોઈ રહ્યા હતા અને કહેવાય ને એક શરૂઆતમાં સ્ટાર્ટિંગ પણ અમે લીધું હતું એક, બરાબર. અને હવે અત્યારે ફરીથી અમે એક વસ્તુ લઈએ છીએ જેના કારણે અમારા હોમ મિનિસ્ટર પણ અમારા ઉપર ગુસ્સે થયા છે. તો તમને લોકોને ખાસ વિનંતી કે આ હવે જે ખરીદી રહી ને યુટ્યુબ માટે, આ લાસ્ટ ખરીદી જેવું જ છે. જો હવે આના પછી આપણે ગ્રો નહીં થાય ચેનલ આપણી, તો વ્યૂ નહીં આવે, તો મિત્રો હવે આપણે કહેવાય ને બીજી કોઈ ખરીદી કરવાના નથી, બરોબર.
નથી.
તો ચલો ફટાફટ તમને Unboxing કરાવી દઈએ અને જોઈ લઈએ શું છે અને કઈ રીતનું છે. એનો તમને રિવ્યૂનો પણ એક વિડીયો મળશે. અત્યારે હાલ આપણે Unboxing કરીશું, જેથી કરીને વિડીયો લાંબો ના થઈ જાય, બરાબર. જ્યારે અમે યુઝ કરશું તો એનો પણ તમને રિવ્યૂ અમે બતાવીશું. તો ચલો બાબુ, બાય બાય. ધીરે ધીરે બાબુ, ધીરે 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 ધીરે,
માપે માપે અંદર બહુત કિંમતી ચીજ છે.
લગ્ન લા વાગી ના જાય, ધીમે ધીમે દબાણ રાખ બોક્સ ઉપર. ચાલો બસ એમ જો રેડી.
બસ એમ જો ના થયું ચા બહાર પડે.
હવે ઉપર ઊભું,
ઘુસાડું જ પડે એ રહ્યું.
પણ આવી રીતે ધીમે કરીને હોય ને.
ચલો સ્ટાર્ટ.
ચલો રેડી ગુડ.
ડબ્બા ક્યાં ડબ્બા?
ઓહો બિલ હે બિલ.
તો એ છે એનું બિલ. આ રીતનું કંઈક આપણી પાસે બોક્સ આવી ગયું છે. તમે બ્રાન્ડિંગ તો જોઈ શકો છો કે શું મંગાવેલું છે, એના પરથી તમને ખબર પડી જશે, બરાબર.
આ જો, ઉભા રહો.
આવી રીતનું કંઈક છે આપણી પાસે. આવી રીતનું બોક્સ છે, પેક છે, જોઈ લો, સીલ પેક, બરાબર.
ઓ ભાઈ
ખોલાવશું બાબુ, ચલો ખોલો. આપણે થોડું એમને મદદ કરી દીધી, આપણે એમને મદદ કરી દીધી. તો હવે થોડું બાબુભાઈ અમારા હાથ
તમે
લે, સ્ટીકર નીકળી ગયું.
રેડી. હવે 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 ધીમે ધીમે ધીમે.
અવરે અવરે ઓ ઓ ઓ ઓ
આ
તો ગાઈસ, આવું કંઈક માઇક છે, તો આપણે આની Unboxing કરશું.
ચલો ખોલો પહેલાં તો એમાં શું છે, કંઈ રોંગ આઈટમ કે એવું કંઈ નહીં ને? એ તો ઓ
ઓ વાયર છે જો, આ લાગે છે આઈફોનમાં
આઈફોન એટલે
હા, તો ચલો આ એક વસ્તુ છે અને બીજું છે ચાર્જિંગ કેબલ.
આવી રીતે હોય છે.
તો આ રીતનો કંઈક ચાર્જિંગ કેબલ એની સાથે આવ્યો છે. ડબલ ચાર્જિંગ લાગે છે ને?
હા
માલ ખોલવાનું
અસલી માલ ના ખોલવાનો હવે.
ત્યાં નકલી વાળા.
મિત્રો, અમે અમે પણ નથી જોઈ તમારી સાથે.
આપણે વિડીયો આપણે વિડીયોમાં જોવાનું બહુ આગળ બોલી તો સંભળાય.
ચલો આ ફર્સ્ટ ટાઈમ અમે પણ જોઈએ છે. હા
ચલો ખોલવી.
ચલો
ચાલ મેન્યુઅલ, ચલો એ જવા દો, મેન્યુઅલ સાઈડમાં જવા દો, પછી વાંચી લેશું, અત્યારે નવરાશ નહીં.
ચલો ચલો ચલો,
અરે ખોલો ને.
અંદરથી બહાર કાઢો.
લાવ ભાઈ તમે
વેરી ગુડ.
ચલો વાલી
જલ્દી જલ્દીમાં પછાડતા નહીં, કારણ કે આપણી ઇમ્પોર્ટન્ટ આઈટમ છે. ઓ મસ્ત મજાની કેરી બેગ સાથે પેક થઈને આવેલું, મુલાયમ મુલાયમ છે એવો એકદમ. તો જો મિત્રો કહેવાય ને બંને જણા એટલા હરખાયા છે અને મસ્ત મજાનું કહેવાય ને આવી ગયું છે. અમારું વોઇસ અમારો બરોબર આવતો નહોતો, એના માટે અમે લાવી દીધું છે માઇક્રોફોન.
ફોન.
તો જો અમારા બાપભાઈ તમને બતાવશે.
ચલો તો ફાઇનલી મિત્રો અમે બતાડવા જઈ રહ્યા છીએ. તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા.
ગ્રીનો કંપની
તો one two three go.
two three
Open bye bye ગ્રેનારો.
ગિનારો કેવું માય
ઉહુ
ચલો મિત્રો, તો જો બંનેની સ્માઇલ છલકાઈ રહી છે વધારે પડતી, એની સાથે બ્રાન્ડિંગ કેવું કેવું લાગી રહ્યું છે. હજુ આનો આપણે ટેસ્ટ કરશું પછી ખબર પડશે રે. બાય બાય. ચાલો
કાઢવી છી.
જે કંઈક છે મિત્રો,
ગાઈસ, તો અમે બે લગાવી દીધું છે.
ફર્સ્ટ ક્લાસ. જુઓ આવા બે છે મિત્રો, આવી રીતે કંઈક બે આવા માઇક્રોફોન છે અને
મેં કો બીજો
થોડા ભારી જેવા લાગે હોય રે.
એની સાથે એની સાથે એક રિસીવર આવેલું છે, બરાબર. રિસીવરમાં બ્રાન્ડિંગ નથી કોઈ. તો જો મિત્રો કંઈક આવી રીતનું છે આપણો ચાર્જિંગ કેસ કહેવાય ને. આ કેસમાં અહીંયા ડિસ્પ્લે પણ આપેલી છે, ખબર નહીં હવે ચાલુ કરીએ પછી ખબર પડે. નીચે જુઓ તો એક ચાર્જિંગ કેબલ આપણે કહેવાય ને યુએસબી ટાઈપ કે સી ટાઈપ કેબલ છે, અને આવી રીતે એનું કંઈક કેસ છે, એની અંદર બે ચાર્જર માટે છે, બરોબર.
આપણે કારું તો આવ્યું ને પેલા.
હમ જો આવી રીતે અંદર ઇનસાઇડ ઇનબિલ્ટ ચાર્જિંગ થઈ રાખે. ઓલરેડી આ કહેવાય ને આ કેસ જ્યારે પણ હોય તો ચાર્જિંગ સાથે જ હોય, આપણું બેટરી બેકઅપ મળી રહેશે આપણને, બરોબર.
ક્યુ હે?
તો જુઓ મિત્રો કંઈક આવી રીતે છે, બરાબર. બે માઇક છે, એક રિસીવર છે અને ગ્રેનારોનો કેસ છે.
મિત્રો, ફાઇનલી હવે આ બધી વસ્તુને આપણે કિંમત કહી દઈએ તો મને પડ્યું છે ત્રેવીસો ને ચુમ્મોતેર રૂપિયામાં, પણ એની પ્રાઇસ વધઘટ થયા કરતી હોય છે, તો તમે જોઈ લેજો.
તો આવી રીતે હવે આપણે આને Unboxing કર્યું. હવે આપણે તો ચલો મિત્રો, કહેવાય ને વાગી ગયા છે પોણા નવ અને અહીંયા આપણો કહેવાય ને આજનો કહેવાય વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું. અને એની સાથે હવે કહેવાય ને આવતીકાલના વિડીયો આપણે આવશે બધા જ વિથ માઇક. અને આપણે એક નવું સ્ટેન્ડ લીધું છે અત્યારે, આપણે ભગવાન પાસે મૂક્યું છે, બરાબર. અને કહેવાય અમારા બાબુની રિક્વાયરમેન્ટ હતી એ પ્રમાણે કે આપણે અહીંયા મૂકવું જોઈતું હતું. તો ચલો આપણે કહેવાય સોમનાથ દાદા અને માતાજી માની દયાથી હવે આપણા બ્લોગ ઉપડવા જોઈએ, બરાબર. કહેવાય ને હવે આપણી પાસે આવી ગયું છે વોઇસ માટે પરફેક્ટ, કારણ કે બહુ જ સાઉન્ડ આવતો હતો અને વોઇસ ક્લિયર નહોતો આવતો દૂરથી નજીકથી, તો મેં એના માટે કરી દીધું છે. અને જો પંખાનો પણ આટલો અત્યારે તમને સાઉન્ડ આવતો હશે, બરાબર. અને આજના બ્લોગમાં કંઈક આપણે આટલું જ રાખીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં. ખાઈ પી નવરા થઈ ગયા, બે ગેજેટ અમે ઓપન કર્યા છે, અનબોક્સિંગ કર્યા. તમને લોકોનો વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલથી અમે આવા બંને ગેજેટો યુઝ કરીશું. અને ભગવાન સોમનાથ અને માતાજી આપણને કહેવાય ને શક્તિ આપે. આપણે કહેવાય અંધશ્રદ્ધા તો નથી, પણ શ્રદ્ધા સાથે અને વિશ્વાસ સાથે અને આપણી મહેનત માટે, મહેનત પ્રમાણે તમે લોકો અમને સપોર્ટ કરજો. અને ચલો મળીએ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય, જય સોમનાથ, હર હર મહાદેવ. તો આજથી આપણો શ્રાવણ મહિનો પૂરો અને ઉપવાસ કાલથી પૂરા. તો ચલો મિત્રો, બધાને જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.